અને હવે અન્ય સમાચારો તરફ આગળ વધીએ. અમદાવાદના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જી હા, પ્રહલાદનગર, એસજી હાઈવે સહિતના વિસ્તારમાં વરસાદ. ગોતા, સાયન્સ સિટી વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. શ્યામલ, શિવરંજની સહિતના વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામેલો છે. આપને જણાવી દઈએ, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે અમદાવાદમાં પણ વરસાદનું યલો એલર્ટ છે. આજ સવારથી વાદળછાયું વાતાવરણ છવાયેલું હતું અને ફરી એકવાર વરસાદની શરૂઆત હાલ તો અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. અર્પણ, અમદાવાદમાં ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ છે, અત્યારે કયા કયા એરિયામાં વરસાદ પડી રહ્યો છે?
નિધિ, બપોરથી સાંજ સુધી તો વરસાદે વિરામ લીધો હતો, પરંતુ હવામાન વિભાગની જે આગાહી છે તે મુજબ સમયાંતરે અમદાવાદ શહેરમાં છૂટાછવાયા મધ્યમ ભારે વરસાદી ઝાપટા આવતા રહેશે. તે જ મુજબનો વરસાદ સમી સાંજે ખાસ કરીને જે એસજી હાઈવે છે, સોલા વિસ્તાર, સાયન્સ સિટી વિસ્તાર, ગોતા, ચાંદલોડિયા, જગતપુર, વૈષ્ણોદેવી સહિતનો વિસ્તાર છે અને તે બાદ જે સેટેલાઇટ છે, બોડકદેવ છે, પ્રહલાદનગર છે, શ્યામલ છે, આ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. સમયાંતરે તેની તીવ્રતામાં વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ જતા જતા વરસાદ પોતાની લાંબી ઇનિંગ રમવા મથી રહ્યો તેવું હાલના વરસાદને જોતા નિધિ લાગી રહ્યું છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે અર્પણ.